માતાજી મિત્રો, આજે આપણે બાજરીના અને ચણાના લોટના મુઠિયા કે ઘણા લોકો એને વેલણિયા પણ કહેતા હોય છે, તે આજે આપણે વેલણિયાની રેસીપી તમારા સાથે હું શેર કરીશ. તો સૌપ્રથમ મેં 3 વાટકી બાજરીનો અને 1 વાટકી ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં આપણે મસાલા કરીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, થોડી હળદર નાખીશું, અંદર થોડી હિંગ ઉમેરીશું, થોડું જીરું નાખીશું, થોડું અજમો એડ કરીશું. હવે આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં તેલનું મોયણ ઉમેરીશું. તેલનું મોયણ નાખી અને આપણે બરાબર લોટને મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે લીલી મેથી ઉમેરીશું. હવે તેમાં લીલા મરચાં અને લીલા લસણની પેસ્ટ ઉમેરવી. તમે જોઈ શકો છો કે લીલું લસણ, તેમાં થોડી ખાંડ, લસણ અને મરચું નાખી અને બરાબર મિક્સ કરી લેશું. પછી અંદર આપણે થોડી ખાટી છાશ ઉમેરીશું. બધું મિશ્રણ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં પાણી રેડી અને આપણે સરસ એવો લોટ બાંધી લઈશું. બધું મિશ્રણ મિક્સ કરી અને સરસ એવો આપણે લોટ બાંધી લેવો. તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. હવે હાથને થોડો તેલવાળો કરી અને સરસ મજાના વેલણિયા વાળી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધા વેલણિયાને વાળી લેવાના અને પછી બાફવા મૂકી દેવાના.
આપણા વેલણિયા સરસ મજાના ચડી ગયા છે, એને આપણે ઉતારી લેશું અને કટિંગ કરીશું, થોડા ઠંડા પડવા દઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે વેલણિયા આપણે કટ કરી લીધા છે. હવે આપણે એને વઘાર કરીશું. તમે જોઈ શકો છો કે એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે સૌ પ્રથમ આપણે રઈ મેથી નાખીશું. તમે જોઈ શકો છો કે તેલ ગરમ થઈ ગયું, આપણે રઈ મેથી નાખી. રઈ મેથી થોડી વધારે નાખવી, જેથી મુઠિયાનો સ્વાદ બહુ ટેસ્ટી આવે. રઈ મેથી ફૂટી જાય એટલે થોડું જીરું નાખવું, થોડા મીઠા લીમડાના પાન નાખીશું, થોડી હિંગ નાખીશું, થોડા લીલા મરચાં નાખીશું. આ બધું સરસ એવું મિક્સ કરી લેવું. મરચાંના ભાગનું મીઠું નાખીશું. મરચાં થોડા ચડી જાય એટલે બધો વઘાર આપણે મુઠિયામાં એડ કરીશું. તમે જોઈ શકો છો કે આપણે બધો વઘાર વેલણીયામાં વેળી અને બરાબર બધું મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણા વેલણિયા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તમે આને ચા સાથે પણ ખાઈ શકો છો અને સવારે ઠંડા ચા સાથે ખાશો તો બહુ જ સરસ લાગે છે. એકવાર ટ્રાય જરૂર કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.